ડીસા તાલુકામાં રૂરલ પોલીસની કડક ટ્રાફિક ઝુંબેશ. ડીસા તાલુકામાં વધતી ટ્રાફિક અણઘડતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને કાબૂમાં લેવા તાલુકા પોલીસ દ્વારા કડક ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે વિજુંડા સહિત પોલીસ સ્ટાફ દ્વારા તાલુકાના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઝુંબેશ અંતર્ગત આખોલ ચાર રસ્તા, જૂના ડીસા ફાટક નજીક તેમજ ભોયણ ચાર રસ્તા પર કડક વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા બે ચક્રી, ચાર ચક્રી વાહનોના દસ્તાવેજો, હેલ્મેટ, સીટ બેલ્ટ સહિતના નિયમોની તપાસ કરવામાં આવી હતી. તે ઉપરાંત ચાર રસ્તા આસપાસ લારીઓ અને ગલ્લાઓ ઉપર પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિબંધિત ગોગો પેપર સહિતની ગેરકાયદેસર ચીજ વસ્તુઓની તપાસ કરવામાં આવી હતી. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું છે. પોલીસની આ કામગીરીથી ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો તેમજ અકસ્માતોને અટકાવવાનો હેતુ હોવાનું જણાવવામાં આવ્યું છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Deesa.